આજે આપણે ફક્ત પંદર મિનિટમાં તૈયાર થઈ જાય તેવું Dessert બનાવવાના છીએ, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ લાગે છે અને બાળકો તો એક વખત ખાધા પછી વારંવાર બનાવવાનું કહેશે.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપી બનાવવા માટે આપણે એક પેનમાં બે ચમચી ઘી લઈશું અને હવે આ ઘીને ગરમ થવા દઈશું. તો ઘી હવે આપણું ગરમ થઈ ગયું છે, તો તેમાં બ્રેડના એક એક કરીને ટુકડા મૂકી દઈશું. તો મેં અહીં મીડિયમ સાઇઝની બ્રેડને કાપી અને એક બ્રેડમાંથી ચાર ટુકડા કરેલા છે. તમારે એનાથી નાની સાઇઝ રાખવી હોય તો છ આઠ પણ ટુકડા કરી શકો છો. મેં બ્રેડની બોર્ડરનો સાઈડ પણ કાઢી નથી, જો તમારે કાઢવી હોય તો તે પણ કાઢી શકાય છે. અને મેં જે ઘી લીધું છે એની જગ્યાએ તમારે રિફાઇન ઓઇલ લેવું હોય તો પણ લઈ શકો છો, પણ ઘીમાં આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. તો બ્રેડના આ પીસોને હવે આપણે પલટાવી લઈશું, કારણ કે નીચેથી એકદમ ક્રિસ્પી થઈ ગયેલા છે. તો હવે એને બીજી સાઈડેથી પણ આપણે એકદમ ક્રિસ્પી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો જે બ્રેડના પીસ હવે બંને સાઈડેથી સરસ ક્રિસ્પી થઈ ગયા છે તેને આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા જ પીસને એકદમ ક્રિસ્પી કરી લેવાના છે. તમારે એમાં ઘી કે તેલનું પ્રમાણ વધારે રાખી એને ફ્રાય કરવા હોય તો પણ કરી શકાય છે, પણ અહીં હું સેલો ફ્રાય કરી રહી છું એટલે થોડું થોડું ઘી જેમ જરૂર પડે એમ ઉમેરીશું અને આ રીતે બધા જ પીસને રેડી કરી લઈશું. તો જેમ જેમ બ્રેડના પીસ ક્રિસ્પી થતા જાય છે તેમ તેમ હું બહાર કાઢતી જાઉં છું અને નવા નવા પીસ એમાં મૂકતી જાઉં છું. એ રીતે આપણે બ્રેડના બધા જ પીસને ક્રિસ્પી કરી લેવાના છે. અને હવે આ જ પેનમાં આપણે બે કપ દૂધ લઈશું. તો જો ઘી વધારે બચ્યું હોય તો કાઢી લેવું. આ પેનમાં ઘી નથી એટલે હું ડાયરેક્ટ દૂધ એડ કરી રહી છું. તો આના મેજરમેન્ટ માટે તમે ઘરની કોઈ પણ વાટકીનું માપ પણ સેટ કરી શકો છો. હવે થોડું દૂધ એમાં બચાવીને રહેવા દઈશું આપણે અને હવે આ દૂધને ગરમ થવા દઈશું. તો દૂધને આપણે સતત હલાવતા રહેવાનું છે અને ગરમ કરી લઈશું. દૂધ હવે ગરમ થઈ ગયું છે અને એ ધીમે ધીમે ઉકળવા પણ લાગ્યું છે. તો હવે એમાં પાંચથી છ ચમચી જેટલી ખાંડ એડ કરી લઈશું.
અને ત્રણ ઇલાયચીનો પાવડર એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. હવે દૂધને આપણે ધીમા તાપ પર ઉકળવા દઈશું અને આપણે બાઉલમાં જે દૂધ બચાવીને રાખ્યું હતું તેમાં બે ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરીશું અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. તો તેમાં એક પણ લમ્સ રહે નહીં એ રીતે તેને હલાવી મિક્સ કરી લેવાનો છે. તો હવે આ કસ્ટર્ડવાળા દૂધને આપણે ગરમ દૂધમાં એડ કરી લઈશું. તો તેને હલાવતા રહી એમાં એડ કરવાનું છે, જેથી એમાં કોઈ લમ્સ ના થઈ જાય. અને હવે એને સતત થોડીવાર માટે હલાવતા રહી ગરમ કરી લઈશું, એટલે કે એને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈશું. તો થોડી થોડી વારે આપણે એની આ રીતે સાઈડની મલાઈને પણ ઉખાડી રબડીની અંદર એડ કરતા જઈશું, જેથી કરીને આપણી રબડી એકદમ મસ્ત કણીદાર બને. કસ્ટર્ડ પાવડર નાખ્યા પછી આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે ઉકાળી લીધી છે અને હવે રબડી પણ ઘટ થવા લાગી છે. તો હવે રબડીને આપણે ચમચાથી ધાર કરી અને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એ આટલી જ આપણે એને ઘટ રાખવાની છે, કારણ કે જેમ જેમ ઠંડી થશે એમ એ ઘટ થતી જશે. તો હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને રબડીને થોડીવાર માટે ઠંડી થવા દઈશું. તો રબડી હવે ઠંડી થઈ ગઈ છે અને એ કણીદાર પણ એકદમ મસ્ત થઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું અને હવે આપણે જે બ્રેડના પીસને ઘીમાં તળીને રાખ્યા છે એને એક એક કરી આ રબડીમાં મૂકતા જઈશું. તો બ્રેડના પીસને આપણે અડધા રબડીની અંદર ડૂબે અને અડધા રબડીની બહાર રહે એ રીતે ગોઠવી લઈશું. તો આ રીતે આપણે બધા જ પીસ ગોઠવવાના છે. જો આખો પીસ રબડીની અંદર જશે તો આખો પીસ રબડીમાં એકદમ સોફ્ટ થઈ જશે અને આ રીતે આપણે પીસ ગોઠવીશું તો બ્રેડનો ઉપરનો ભાગ થોડો ક્રિસ્પી અને અંદરનો ભાગ એકદમ સોફ્ટ રહેશે, જેથી ખાવામાં એ એકદમ ટેસ્ટી લાગશે. તો બસ આપણે આ રીતે બધા જ પીસ સેટ કરી લેવાના છે.
હવે બધા જ પીસ ગોઠવાઈ જાય પછી એને ચમચા યા પેચ્યુલાની મદદથી આ રીતે સહેજ હળવા હાથે દબાવી લેવાના છે. અને હવે તેની ઉપર બદામ અને પિસ્તાની કતરણ ભભરાવી લઈશું. અને હવે આ ડેઝર્ટને ઠંડુ થવા માટે ફ્રીજમાં મૂકી દઈશું. અને હવે ફ્રીજમાંથી કાઢ્યા પછી એ ઠંડા ઠંડા ડેઝર્ટનું સ્ટ્રક્ચર હું તમને બતાવું તો નીચેથી એકદમ ક્રીમી અને સોફ્ટ છે, ઉપરથી થોડું એવું ક્રિસ્પી છે. તો ફટાફટ બની જાય એવું અને બાળકોનું પ્રિય આ ડેઝર્ટ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you for watching my video. Jai Shri Krishna.